દરેક વ્યક્તિનું સ્વપ્ન હોય છે કે તેને પોતાનું સુંદર ઘર હોય, જેથી તે ઘર ખરીદે કે પછી નવું મકાન બનાવે ત્યારે તેમાં પોઝિટિવ એનર્જી માટે પૂજન અને હવન પણ કરાવે છે. પરંતુ આપને જાણીને નવાઈ લાગશે કે જો આપને ઘર બનાવવું હોય તો કયો માસ છે શ્રેષ્ઠ તે જાણવું પણ એટલું જ જરૂરી છે. તો આવો આ વિષયની ખાસ વાત જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. જય ભગવાન. દર્શક મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને ઘણા બધા કાર્યક્રમ ભક્તિ સંદેશના કર્યા છે અને દરેક લોકોના અલગ અલગ પ્રશ્ન હોય છે ને અલગ અલગ વિચાર હોય છે, પરંતુ જ્યારે જ્યારે તમારા મનમાં જે કંઈ પ્રશ્ન આવે છે અને તમે જ્યારે ફોન કરીને અમને જણાવો છો ત્યારે એ પ્રશ્નને અમે સારી રીતે સમજી વિચારી અને એનો પ્રમાણ ગોતીને ટીવીના માધ્યમથી અનેક લોકોને લાભ થાય તે માટે આ કાર્યક્રમનો હેતુ હોય છે. તો જ્યારે હમણાં થોડા દિવસો પહેલાં એક બેનનો ફોન હતો કે શાસ્ત્રીજી, અમારે એક મકાન બનાવવું છે અને મકાન બનાવવું છે પણ ઘણી વખત અમે મુહૂર્ત જોવડાવ્યું પણ આગળ વધતું નથી, પણ કે મને કયો માસ એવો છે કે જેમાં મકાન બનાવવું શુભ પરિણામ આપે, તો એ માસ તમે મને કહો. હવે જ્યારે એમની વાત સાંભળી ત્યારે મેં વિચાર કર્યો કે હું એક માસની બારે બાર માસનું મહત્વ કહી દઉં, કે મકાન આજ નહીં તો કાલે કોકને ને કોકને બનાવવાનું હોય, અને જ્યારે મકાન બનાવતા હોવ ત્યારે આપણને દરેક માસનું મહત્વ ખબર હોવું જોઈએ. ઘણી વખત મુહૂર્ત બધા અલગ અલગ હોય છે, વાસ્તુના મુહૂર્તો અલગ હોય, ખાતમુહૂર્તના મુહૂર્ત અલગ હોય, ભૂમિપૂજનના મુહૂર્ત, ગૃહ પ્રવેશના મુહૂર્ત, દરેક મુહૂર્ત દરેક મુહૂર્ત અલગ અલગ રાશિથી અને મહિના વાઇઝ અને સંક્રાંતિને ધ્યાનમાં રાખીને, કમૂરતાને ધ્યાનમાં રાખીને મુહૂર્ત આપવામાં આવે છે. પરંતુ જ્યારે શાસ્ત્રની અંદર એવું પણ લખ્યું છે કે કયો મહિનો, મહિનો માસ તો દરેક મહિના સારા જ છે, પણ મકાન બનાવવા માટે કયો મહિનો શુભ ગણવામાં આવે છે, તો અમુક માસમાં મકાન બનાવવા માટે ધન લાભ પણ થાય છે, અમુક માસમાં મકાન ન પણ બનાવવું જોઈએ. આવું પ્રમાણ પણ આપણા શાસ્ત્રની અંદર રહેલું છે ને એમાં એક વિપ્રપુત્ર નામનો ગ્રંથ જે છે એમાં પણ આનું પ્રમાણ આપણને જોવા મળ્યું છે.
હવે રહી વાત કે કયા મહિનામાં ફાયદો અને કયા મહિનામાં નુકસાન, તો આપણા ગુજરાતી મહિનાની વાત કરીએ તો બાર મહિના કારતક, માગશર, પોષ, મા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો, દરેક મહિના અલગ અલગ દેવી દેવતાઓને સમર્પિત હોય છે. જેમ કે આપણે ખાસ કરીને શિવજી માટે કહીએ તો શ્રાવણ મહિનો, ગણપતિ અને પિતૃ માટે ભાદરવો મહિનો, માતાજીની ઉપાસના માટે તો કે આસો મહિનો, પછી માસાના માર્ગશીર્ષોહમ વિષ્ણુ ભગવાનની પૂજા માટે માગશર મહિનો શ્રેષ્ઠ, કારતક મહિનો પણ પિતૃઓ માટે સારો હોય છે. તો દરેક માસ અલગ અલગ ભગવાન માટે હોય છે. એનો મતલબ એવું નથી માસ ખરાબ છે, માસ તો સારો જ હોય છે, પરંતુ જ્યારે મકાન બનાવવા માટેની વાત આવે ત્યારે મકાન માટે એ માસ શુભ કે અશુભ એના ઉપરની વાત આપણે કરવાની છે. જો તમારે નવું મકાન બનાવવાની શરૂઆત કરવી હોય તો ખાસ કરીને આ બાર માસમાંથી જે માસ શ્રેષ્ઠ લાગે તે મહિનામાં સારા ચોઘડિયા અને સારા મુહૂર્તમાં તમે એની શરૂઆત કરી શકો છો. કારતક મહિનો પહેલો પોઈન્ટ. કારતક મહિનામાં મકાન બને ત્યાં સુધી ન બનાવવું જોઈએ, કેમ કે મકાન બનાવવાથી નોકરનો નાશ હોય છે. મતલબ કે જો કારતક મહિનામાં મકાન તો બની જાય બનાવવું હોય તો, પણ એ ઘરમાં જો તમે એવું પ્લાનિંગ કરતા હો કે મારે નોકર રાખવા હોય, નોકરથી મને શાંતિ મળે, તો એ ઘરમાં કોઈ દાડો નોકર ટકે નહીં, નોકર ભાગી જાય, નોકરનો નાશ થાય. તો કારતક મહિનામાં બને ત્યાં સુધી જેવું એવું જે લોકો પ્લાનિંગ કરતા હોય કે મારા ઘરમાં હું નોકર રાખીશ ના રીતે, તો એ કારતક મહિનામાં શરૂઆત ના કરવી, નહીં તો જાતે જ બધું કામ કરવું પડશે. એના કરતાં તો પછી બીજો મહિનો લેવો પછી. તો કારતક માસમાં એવું કહેવાય છે કે કારતક માસમાં મકાન બનાવવામાં આવે તો ત્યાં નોકરનો નાશ થતો હોય છે અથવા એ લોકો કામકાજ કરવાવાળા વ્યક્તિ ત્યાં ટકતા નથી હોતા. માગશર મહિનામાં જે લોકો મકાન બનાવે છે એ લોકોને ધન લાભ થતા હોય છે, આર્થિક લાભ. હા, આ મહિનો બધાને ગમે, પૈસો આવે કોને ના ગમે. માસાનામ માર્ગશીર્ષો હમ, ગીતામાં પણ ભગવાને કહ્યું છે કે માગશર મહિનો એ હું છું. તો માગશર મહિનો મકાન બનાવવા માટે બહુ જ શુભ ગણવામાં આવે છે. એનાથી પછી આગળ વાત કરીએ પોષ મહિનો. પોષ મહિનાની અંદર એવું કહેવાય છે, પોષ મહિનામાં મકાન બનાવવું પણ શુભ ગણવામાં આવે છે, કેમ કે ત્યાં પોષ મહિનામાં મકાન બનાવવાથી ધાન્યનો લાભ થાય છે. ધાન્ય લાભ, ધન લાભ તો ખરો પણ ધાન્ય લાભ પણ કહેવાય. અને એક જમાનામાં પહેલાં અનાજનું વિશેષ મહત્વ હતું. પહેલાં તો સર પૈસાની જગ્યાએ અનાજ, કોઈ પણ વસ્તુ ખરીદી ને ત્યારે અનાજ આપતા અને સામે વસ્તુ ખરીદતા, આવો એક જમાનો હતો. તો ધન અને ધાન્ય બંનેને શુભ ગણવામાં આવે છે. તો અહીંયા પોષ મહિનામાં મકાન બનાવવું એ પણ શુભ ગણવામાં આવે છે. ત્યાર પછી આવે છે ગુજરાતી ચોથો મહિનો, જેને કહેવાય છે મહા મહિનો. મહા મહિનામાં મકાન ન બનાવવું જોઈએ.
મહા મહિના મહા મહિનામાં મકાન બનાવવાથી અગ્નિનો ભય રહેતો હોય છે. તે ઘરમાં મકાન બનાવ્યા બાદ પણ ક્યાંક ને ક્યાંક શોર્ટ સર્કિટ વગેરે ઘટનાઓ ઘટિત થતી હોય અને અગ્નિનો ભય રહેતો હોય છે. એટલે બને ત્યાં સુધી મહા મહિનામાં મકાન બનાવવું એને યોગ્ય ન ગણાય. ત્યાર પછી ફાલ્ગુન માસ, જેને ફાગણ માસ કહેવામાં છે. હા, ફાગણ માસની અંદર મકાન બનાવવું હોય તો લક્ષ્મીવાન ભવ, તો એ પણ શુભ છે. પરંતુ ફાગણ માસની અંદર હોરાષ્ટક જ્યારે આવતા હોય તો હોરાષ્ટક દરમિયાન એ ન કરવું જોઈએ, પણ એને છોડ્યા એને છોડતા સારા દિવસો હોય તો એમાં તમે કરી શકો છો. ત્યાર પછી ચૈત્ર માસ, ચૈત્ર માસની અંદર મકાન તમારે બનાવવું હોય તો ચૈત્ર માસની અંદર દેવી ઉપાસના માટે નવરાત્રિ હોય છે, સારું છે, પરંતુ મકાન બનાવવા માટે શોકદાયક બને છે. બને ત્યાં સુધી ચૈત્ર મહિનામાં પણ મકાન ન બનાવવું જોઈએ. વૈશાખ માસની અંદર, વૈશાખ મહિનામાં મકાન બનાવવું શુભ ગણવામાં આવે છે, ધન લાભ આપે છે. મતલબ વૈશાખ મહિનામાં મકાન બનાવો ત્યારે સારો દિવસો જોઈ અને મુહૂર્ત કરી શકાય, પણ મુહૂર્ત માટે બીજું પણ બધી વસ્તુ જોવી જોઈએ. પરંતુ મહિનાની ખાલી વાત કરીએ તો આ મહિનો વૈશાખ મહિનો તમે લઈ શકો છો. એનાથી આગળ વાત કરીએ તો જેઠ મહિનો, આમ તો કહેવાય છે કે જેઠ કરે વેઠ. જેઠ મહિનામાં મકાન બનાવવાથી માણસને મુસીબતો બહુ આવે છે. જલ્દીથી કામ પૂરું ના થાય, કામ બહુ ડીલે થાય, કામમાં નુકસાની વધારે આવે અને જેઠ મહિનામાં કામ કરવું એટલે ભય લાગે, ડર લાગે. તો બને ત્યાં સુધી જેઠ મહિનામાં મકાન બનાવવાની શરૂઆત કરવી નહીં. અષાઢ મહિનાની વાત કરીએ, અષાઢસ્ય પ્રથમ દિવસે, અષાઢ મહિનાની અંદર એવું કહેવાય કે મકાન બનાવવાથી પશુ નાશ થાય છે. એટલે અષાઢ મહિનામાં જે લોકો ખાસ કરીને પશુપાલનમાં સંકળાયેલા હોય એ લોકોએ બને ત્યાં સુધી મકાન બનાવવું તો એ લોકો એ દરમિયાન ન કરે, પણ વાહન લાભ ચોક્કસ થતો હોય છે. મતલબ જે લોકો પશુ રાખતા હોય તો એ લોકોએ એ માસમાં મકાન ન બનાવવું. જે લોકો નથી રાખતા તો એના માટે કોઈ પ્રશ્ન છે નહીં. અષાઢ મહિનામાં પશુ નાશ છે પણ વાહન લાભ છે, મતલબ વાહન એકંદરે લાભ થતા હોય છે, ગાડી આવતી હોય છે. તો એકંદરે અહીંયા જે લોકો પશુ નથી રાખતા તો એ લોકો માટે વાંધો નહીં આવે. શ્રાવણ માસની અંદર વાત કરીએ તો શ્રાવણ માસમાં પણ મકાન બનાવવાના બનાવવું એ શુભ ગણવામાં આવે છે. પશુ વૃદ્ધિ અહીંયા લખવામાં આવ્યું છે. તો જે લોકો પશુ રાખતા હોય ને એ લોકો કદાચ મકાન બનાવવા માંગે તો પશુની વૃદ્ધિ થાય છે મકાન એ દરમિયાન બનાવવાથી, તો એકંદરે વાંધો નથી, સારું કહેવાય. ભાદરવો મહિનો, ભાદરવો મહિનો પણ અહીંયા બરાબર માનવામાં નથી આવતો, તો ભાદરવા મહિનામાં પણ બને ત્યાં સુધી કરવું હોય તો બને ન કરવું જોઈએ. આસો મહિનો, આસો મહિનો એટલે ખાસ કરીને માતાજીની નવરાત્રિ આવે છે, તો દેવી ઉપાસના માટે શુભ હોઈ શકે, પણ મકાન બનાવવાનું જ્યારે આસો મહિનામાં હોય તો બને ત્યાં સુધી ન બનાવવું, કેમ કે મકાન તો બની જશે પણ ક્લેશ કંકા ઝઘડા બહુ થશે. મકાન બનાવતા બનાવતી વખતે વાદ વિવાદ, ક્લેશ કંકાસ કારીગર જોડે અથવા કોઈ પણ વ્યક્તિ જોડે થવાનું ચાલુ થાય ને રહેવા આવ્યા પછી પણ ક્લેશ કંકાસ વધતો હોય છે. તો શાસ્ત્રનો જે મહિના વાઇઝ જે એનું ફલકથન છે, જેનું પ્રમાણ એના શ્લોકમાં આપેલું છે, ગ્રંથમાં આપેલું છે, અને જેવું ગ્રંથમાં આપેલું છે હું હંમેશા એનું વાંચન કરી અને સરળ ભાષામાં સારી રીતે તમારા સુધી પહોંચાડવાનું કામ કરું છું. તો દર્શક મિત્રો, આ હતું ઘર માટે શ્રેષ્ઠ માસ, અને આવી જ રીતે આવી ઘણી બધી જાણકારી આપણા શાસ્ત્રમાં છે અને હું આપતો રહીશ, પણ આ કાર્યક્રમમાં જ આપીશ. આ કાર્યક્રમ તમારો છે, જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.